નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી છોતરા કાઢી નાખશે. સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ માટે હીટવેવનું યલો એલર્ટ. ગુજરાતમાં આકરી ગરમી છોતરા કાઢી નાખવા આવી રહી છે. સમગ્ર રાજ્યમાં બપોરના સમયે કાળઝાળ ગરમીનો લોકોને અહેસાસ થઈ રહ્યો છે. જો કે હવામાન વિભાગે ફરીથી કાળઝાળ ગરમી પડવાની આગાહી કરી છે. હવામાન વિભાગે તાપમાનનો પારો સતત ઉંચકાશે એવા સંકેતો આપ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠા વિસ્તારમાં હીટવેવની આગાહી છે. હવામાન વિભાગે આગામી બે દિવસો માટે સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં હીટવેવની આગાહી કરી છે. આ આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના ભાવનગર, પોરબંદર, ગીર સોમનાથ, દીવમાં બે દિવસ હીટવેવની સ્થિતિ સર્જાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ ગરમીનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠા વિસ્તારોમાં ભેજ રહેતા ડિસ્કમ્ફર્ટ એલર્ટ અપાયું છે. Ahmedabad અને ગાંધીનગરમાં તાપમાન એકતાલીસ ડિગ્રી આસપાસ રહેશે. કામ વગર કોઈએ પણ ઘરમાંથી બહાર ન નીકળવાની પણ અધિકારીઓએ સલાહ આપી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશના ઉત્તર પૂર્વના કેટલાક રાજ્યો અને દક્ષિણ ભારતના રાજ્યોમાં લોકોને ગરમીથી રાહત મળવાની નથી. વિભાગે કહ્યું કે આસામ, મેઘાલય, ત્રિપુરા, કેરળ, માહે અને તટીય કર્ણાટકમાં ભેજ અને ગરમ હવામાનને કારણે લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા તેર રાજ્યોમાં હીટવેવ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. સૌથી તીવ્ર હીટવેવ ગંગા, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઝારખંડ, ઓડિશાના ભાગોમાં જોવા મળશે. પૂર્વ ઉત્તર પ્રદેશ અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ ગરમ રાતનો સામનો કરવો પડશે. સૌરાષ્ટ્રના પાંચ વિસ્તારોમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પણ વટાવી ગયો હતો. સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે ગરમી મહુવામાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાઈ હતી. અરબ દેશો, દુબઈ, ઓમાન વગેરે ભાગોમાં તો ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શરૂ થયું છે. આ વખતે પણ ઓમાન, દુબઈમાં ભારે વરસાદ રહેશે. તેની અસરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાન, અફઘાનિસ્તાન થઈને ભારત આવવાની પણ શક્યતા રહેશે. હવામાન વિભાગે જાહેર કરેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં દસ શહેરોમાં મહત્તમ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને વટાવી દીધો હતો, જેમાં મધ્ય Gujarat અને કચ્છ, સૌરાષ્ટ્રનો સમાવેશ થાય છે. સોમવારે સૌથી વધારે ગરમી સૌરાષ્ટ્રમાં નોંધાઈ હતી. સૌરાષ્ટ્રના પાંચ વિસ્તારોમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પણ વટાવી ગયો હતો. સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે ગરમી મહુવામાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાઈ હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.